નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/04/2025, વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1341થી ઊંચો ભાવ 1520 રૂપિયા, ઘઉં 470થી 532, ઘઉં ટુકડા 472થી 611, તુવેરની વાત કરીએ તો 1166થી 1478 રૂપિયા, ચણા 1000થી 1105, અડદ 1240થી 1640, મગ 1000થી 1847, ચણા સફેદ 1250થી 2230, વાલદેશી 880થી 1215, સિંગદાણા 1411થી 1411, મગફળી જાડી 880થી 1065, મગફળી ઝીણી 920થી 1230, એરંડા 1115થી 1177, તલી 1500થી 2000 રૂપિયા, સોયાબીન 800થી 853, તલ કાળા 4000થી 5074, લસણ 680થી 1400 રૂપિયા, ધાણા 1100થી 1670. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3951થી ઊંચો ભાવ 4950 રૂપિયા, રાઈ 1120થી 1340, મેથી 860થી 1274, વટાણા 850થી 2054, રાયડો 881થી 1090. ડુંગળીની વાત કરીએ તો 60 રૂપિયાથી 240 રૂપિયા, કલોંજી 3000થી 3525. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.